સમાચાર સામે નજર કરીશું. તો જમ્મુ કાશ્મીરના ત્રીજા અને અંતિમ તબક્કાના મતદાનનો પ્રારંભ થયો છે. જમ્મુ કાશ્મીરમાં મતદાન પ્રક્રિયા ચાલુ થઈ છે, જેમાં 7 જિલ્લાની 40 બેઠકો પર મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. આ અંગે વાત કરીએ કે સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા થશે. તો આ સાથે જ વાત કરીએ કે જમ્મુ કાશ્મીરના ત્રીજા અને અંતિમ તબક્કાના મતદાનનો પ્રારંભ થયો છે અને સવારે 7થી 6 વાગ્યા સુધી આ મતદાન પ્રક્રિયા ચાલશે. જમ્મુ કાશ્મીરની વાત કરીએ કે 7 જિલ્લાની 40 બેઠકો પર મતદાન ચાલી રહ્યું છે. સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી આ મતદાન પ્રક્રિયા ચાલશે. તો આ સાથે જ જમ્મુ કાશ્મીરની વાત કરવામાં આવે કે ત્રીજા અને અંતિમ તબક્કાનું મતદાનનો પ્રારંભ થયો છે. જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી યોજાઈ, જેમાં હાલ તો મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને આ સાથે જ 7 જિલ્લાની 40 બેઠકો પર હાલ મતદાન ચાલી રહ્યું છે. તો સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી આ મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં વાત કરીએ કે પ્રથમ વખત જે પ્રમાણે મતદાન યોજાયું છે, ત્રીજા અને અંતિમ તબક્કાનો આ મતદાનનો પ્રારંભ થયો છે. તે સાથે જ 7 જિલ્લાની 40 બેઠકો પર આ મતદાન ચાલી રહ્યું છે. તો સવારે 7 વાગ્યાથી મતદાન પ્રક્રિયા ચાલી રહી છે અને આ સાથે જ સાંજે 6 વાગ્યે મતદાન પ્રક્રિયા પૂર્ણ થશે.
उनकी मर्जी है कि किस पार्टी को, किस कैंडिडेट को वो वोट डालें, उसमें हमारा कुछ कहना नहीं है, लेकिन वोट का इस्तेमाल हर व्यक्ति को करना चाहिए। वो मर्द हो, वो औरत हो, वो बूढ़ा हो, नौजवान हो, नए युवक हो, युवतियां हो, उन्हें वोट डालने के लिए जाना चाहिए।
तो ये देखिए, साफ तौर पे आप यहाँ पे गुलाम नबी
Sir, just
जो
आपकी पार्टी है, how do you think it's going to fare?
No, I'm not going to say anything against any political party or any individual. This is their right to contest the election, and I would appeal everybody. There's no question A party or B party. Let us leave that to the people and to the voters. They will have to decide accordingly.
70 सालों के इंतजार, सर 70 सालों के इंतजार के बाद आज वाल्मीकि समाज, वेस्ट पाकिस्तानी रिफ्यूजी और जो गोरखा समाज है उनको कहीं ना कहीं
आज वोट डालना चाहिए। जो पॉलिटिकल पार्टी सत्ता में आएगी उस पार्टी से को इन चीजों का समाधान।
भारतीय जनता पार्टी ने इस चुनाव को राष्ट्रवाद वर्सेस अलगाववाद को बना दिया है।
मैं किसी
તો જમ્મુ કાશ્મીરમાં ત્રીજા અને અંતિમ તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. 7 જિલ્લાની 40 બેઠકો પર આ મતદાન છે. સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલશે અને આ સાથે જ 7 જિલ્લાની 40 બેઠકો પર આ મતદાન પ્રક્રિયા ચાલી રહ્યું છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સ્ટુડિયોથી અનિલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અનિલ, જમ્મુ કાશ્મીરની વાત કરીએ કે હવે ત્રીજા અને અંતિમ તબક્કાનું મતદાન થઈ રહ્યું છે, કેવી પરિસ્થિતિની વચ્ચે આ મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તે સૌ કોઈને ખબર છે.
આરતી, 2014માં મતદાન થયું, 2019માં ધારા 370 અને 35 હટ્યું. એના પછી જમ્મુ કાશ્મીર વાસીઓને રાહ જોવાતી હતી કે કારણ કે તેમની પાસે પોતાનો જે ધારાસભ્ય કે જનપ્રતિનિધિ હોવા જોઈએ એ નહોતા. સ્વાભાવિક છે, આ વખતે સ્થિતિ એવી છે કે એમના જનપ્રતિનિધિઓ માટે તેઓ ચૂંટણી જે છે, મતદાન છે તે કરી રહ્યા છે. સમજો, હજુ આ ત્રીજો તબક્કાનો છે. પહેલા તબક્કાની અંદર તમે જુઓ તો લગભગ સરેરાશ 61.38%ની આસપાસ મતદાન થયું હતું અને એના પછી જે બીજા તબક્કાનું મતદાન થયું એ લગભગ 59%, .16% કે 31% એવું મતદાન થયું. સરેરાશ વાત કરીએ તો લગભગ 59-60%ની આસપાસ મતદાન થયું હતું. આજે જે છે તે 40 બેઠકો માટે મતદાન છે. એમાં 16 બેઠકો છે જમ્મુ રિજનની છે અને 24 બેઠકો જે છે તે કાશ્મીર રિજનની છે. આખી સ્થિતિ એ વાતને લઈને છે કે આ બેઠકો ઉપર નેશનલ કોન્ફરન્સ ચૂંટણી લડી રહ્યું છે. ખાસ કરીને કાશ્મીર ઘાટીની વાત કરીએ, એની અંદર પીડીપી લડી રહ્યું છે અને જે રાશિદ એન્જિનિયરની પાર્ટી છે એ તમામ લોકો જે ચૂંટણી લડી રહ્યા છે. મૂળ મુદ્દે એ વાતને લઈને છે કે ભાજપ જે છે ત્યાંની 28 સીટો ઉપર ચૂંટણી, એટલે જે ઘાટીની સીટો છે, કાશ્મીરની સીટો છે, ત્યાં ચૂંટણી નથી લડી રહી. આ વખતે મહત્વપૂર્ણ બાબત એ છે કે જે 4 સીટો વધી છે, કારણ કે જે એની પહેલા 96 સીટો એટલે 96 સીટો હતી, પણ નવું સીમાંકન જે થયું એની અંદર 4 સીટો વધી અને જે રિઝર્વેશન સીટો છે એસટી એસસી માટે ત્યાં એ સીટો વધી છે. ભાજપને લાગે છે કે જે નવી સીટો વધી છે, 4 સીટો, ખાસ કરીને ઉધમપુરમાં કે બાંદીપુરામાં કે કુપવાડામાં જ્યાં આરક્ષિત સીટો, ત્યાં તેને ફાયદો થઈ શકે છે. એ સિવાય ભાજપ માટે જે પ્લસ પોઈન્ટ છે, કારણ કે એને આખી જે મુદ્દાઓ છે, ખાસ કરીને જમ્મુ રિજનને ધ્યાનમાં રાખીને એણે કર્યું હતું. એક તો ધાર્મિક મુદ્દો હતો, બીજો સિક્યોરિટીનો એક મહત્વપૂર્ણ મુદ્દો હતો અને ખાસ કરીને જે ત્રીજો સૌથી મુદ્દો હતો એ હતો કે કઈ રીતે વર્ષોથી જમ્મુના લોકો સાથે કાશ્મીર કરતા વધુ અન્યાય કરતા આવ્યો છે, એટલે જે હિન્દુ પોપ્યુલેશન છે એની સાથે અન્યાય કરતા, કારણ કે સરકારો હંમેશાથી જે બી ઓરિએન્ટેડ રહી તે માઇનોરિટીઝ, એટલે ભલે ભારતમાં માઇનોરિટી પણ ત્યાં બહુ સંખ્યામાં મુસ્લિમો હતા, એ તમામ લોકો અને તમામ પરિવારો સાથે રહી અને એટલા માટે જ આખું કેમ્પેનિંગ તમે જોશો તો ત્યાં જે પીડીપી, એનસી અને કોંગ્રેસ, આ ત્રણેય પાર્ટીઓને કઈ રીતે પરિવારવાદ ચાલે છે એ લોકોએ કબજો કરી રાખ્યો હતો, એ વાતનો ઉલ્લેખ વડાપ્રધાન વારંવાર કહેતા આવ્યા. સાથે મહત્વપૂર્ણ બાબત એ હતી આરતી કે એ જ નરેન્દ્ર મોદી હોય કે એ જ અમિત શાહ હોય, ગુજરાતમાં આવીને એવું ન કહી શકે કે તેઓ મુહર્રમ ઉપર અને ઈદ ઉપર વધારાની બે સિલિન્ડર આપશે. પણ ત્યાં જ્યારે જમ્મુમાં તેમને જરૂર છે, તમે જુઓ તો એ ત્યાં જઈને કહે છે કે અમે મુહર્રમ અને ઈદ અને તહેવારો ઉપર, મુસ્લિમ તહેવારો ઉપર બે સિલિન્ડર આપીશું. એ એક મહત્વપૂર્ણ બાબત એ પણ છે કે લગભગ 415, આ 40 સીટો ઉપર 415 ઉમેદવારો મેદાનમાં છે અને એમાંથી 155 ઉમેદવાર તો અપક્ષ છે, એટલે નિર્દલીય છે. ખાસ કરીને તમે જુઓ તો રામવિલાસના જે દીકરા છે ચિરાગ પાસવાન, એની પાર્ટી ત્યાં જમ્મુ કાશ્મીરમાં જઈને લડી રહી છે. સાથે જયંત ચૌધરી જે છે એમની પાર્ટી ચૂંટણી લડી રહી છે. એ સિવાય બીજેપીનું ત્યાં આખું જે રણનીતિ એ વાતને લઈને લઈ કે જો એનસી અને કોંગ્રેસનું ગઠબંધન થયું છે તો એને તોડવામાં અથવા એને નુકસાન પહોંચાડવા માટે જે પણ અપક્ષો ત્યાં ઊભા રાખી શકાય એ રાખવાનો ત્યાં પ્રયત્ન કર્યો. એટલે કે પોતાના ઉમેદવારો ભલે બીજેપીએ ત્યાં ઉમેદવારી ન રાખી, એટલે પોતાનો ખર્ચો ન કર્યો, તો પણ જે પ્રોક્સી ઉમેદવારો હતા એ તમામને ત્યાં મદદ કરી છે. ખાસ કરીને રાશિદ એન્જિનિયર, ભૂતકાળમાં જેમના માટે કહેવામાં આવ્યું હતું કે એ ભારતીય જે એજન્સીઓના જ મુખોટા છે, જે ત્યાં અલગાવવાદ કે બીજી વસ્તુઓને ખતમ કરવા માટે ભારતીય એજન્સીઓની મદદ કરે છે અને ત્યાંના લોકો માટે તેમની છાપ એક બોગસ માણસની, ગદ્દાર માણસની હતી. પણ જ્યારથી ભારતીય એજન્સીએ તેમને યુએપીએમાં જેલમાં નાખ્યા હતા ત્યારથી જે યુવાનો છે એની અંદર એમનો ખાસ લગાવ વધ્યો હતો અને એટલા માટે જ તમે જુઓ, યુએપીએ હોવા છતાં, તેઓ જેલમાં રહેવા છતાં પણ 2024ની જે ચૂંટણી હતી, લોકસભા ચૂંટણી, તેઓ જીત્યા અને ઉમર અબ્દુલ્લાને તેઓ હરાવ્યા. એના પછી એમની જે ખાસ ઓળખ છે ત્યાં વધી છે અને એ જ ભરોસે ત્યાં તેઓ લડી રહ્યા છે અને તે એનસી અને પીડીપીને નુકસાન કરશે. પણ મહત્વપૂર્ણ બાબત એ છે કે પીડીપી હોય કે એનસી હોય તે ઇન્ડિયા ગઠબંધનના ભાગ છે. જો કાલ ઉઠીને કંઈ વસ્તુ થાય, કારણ કે તમે જુઓ ત્યાં આગળ એક સ્થિતિ એ પણ થઈ રહી છે આરતી, કે એક વેબસાઇટે એવું લખ્યું હતું કે આ વખતે કદાચ જોડતોડની રાજનીતિથી જો સૌથી મોટી પાર્ટી બની શકે તો એ ભારતીય જનતા પાર્ટી બની શકે, કારણ કે તે હિન્દુ બહુલ વિસ્તાર અને જમ્મુમાં એનું ખાસ પ્રભાવ છે. પણ સવાલ એ છે કે નેશનલ કોન્ફરન્સ અને જે ભાજપનું, જે કોંગ્રેસનું ગઠબંધન છે એ જો 25 સીટો ઉપર જમ્મુમાં ભાજપને રોકવામાં સફળ રહી તો નિશ્ચિત છે એવું માનવામાં આવશે કે એનસી અને બાકી લોકોની જે સરકાર ત્યાં ગઠબંધન બની શકે છે. બીજી મહત્વપૂર્ણ વાત, જો 35થી વધુ સીટો ભાજપ મેળવવામાં ત્યાં સફળતા થશે તો એ માનીને ચાલજો કે રાશિદ એન્જિનિયરની પાર્ટી હોય કે બીજી જે નાની નાની પાર્ટીઓ ત્યાં ઊભી રહી છે એ જરૂરથી ભાજપને મદદ કરશે. કુલ મળીને એટલું કહી શકાય છે કે 8 તારીખે આનું ગણતરી છે. આજે જે ચૂંટણી અંતિમ તબક્કાનું છે, તમામની સાખ જે છે ત્યાં દાવ પર લાગેલી છે. આમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને 370 હટ્યા બાદ અને 35 એ હટ્યા બાદ એનો ફાયદો ભાજપને મળશે કે કોઈ અન્ય પાર્ટીને મળશે કે જે નારાજગી છે એ ઉભરીને આવશે? કારણ કે હંમેશા વારંવાર આરોપ લાગે છે અત્યારે હવે કે એવું કહેવામાં આવ્યું હતું કે 370 હટ્યા પછી આતંકવાદ ઘટી જશે, પણ સ્થિતિ એ છે કે આતંકવાદ અને જે અલગાવવાદ કે જે ટેરરિસ્ટ એલિમેન્ટ છે તે હવે જમ્મુ સુધી પહોંચ્યા છે. મતલબ સાફ છે કે 370 અને 35 હટ્યા બાદ પણ ત્યાં નકલી લોટ, ડ્રગ્સ કે આ તમામ વસ્તુઓનો કોઈ ઘટાડો થયો નથી.
જી અનિલ.
પણ પરિણામો અંતિમમાં બતાવશે આરતી કે એનો ફાયદો ભાજપને મળે છે કે પછી જે નારાજગીનો જે ફાયદો છે એ અન્ય કોઈ પાર્ટી, એનસી, કોંગ્રેસ કે પીડીપીને મળે છે.
જી અનિલ.
આરતી.
જી અનિલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.